પાટણના રાધનપુરમાં આંગણવાડીના કામમાં ભ્રષ્ટાચાર થયો છે. કલ્યાણપુર ગામમાં આંગણવાડીના બાંધકામમાં ગેરરીતિ થયાનો આરોપ છે. જૂના પાયા પર નવું કામ શરૂ કરી દીધાનું પણ સામે આવ્યું છે. નવી આંગણવાડીના કામમાં કાચી ઈંટોનો ઉપયોગ કરાયો છે. પાયાના કામમાં જ પાયા વિહોણી કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. નકશા પ્રમાણે અને પાયાના ઊંડાણ બાબતે જાગૃત નાગરિકે સવાલો ઊભા કર્યા છે. ગ્રામજનોએ બાંધકામની કામગીરીની યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, ભ્રષ્ટાચારનો જે મામલો સામે આવ્યો છે, હાલ શું કાર્યવાહી થઈ રહી છે ત્યાં?
ચોક્કસ, જે પ્રકારે રાધનપુર તાલુકાના જો કલ્યાણપુરા ગામ છે ત્યાં નવીન જે આંગણવાડી છે તેનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને જે કામગીરી કાર્યરત રહેવા પામી છે, તો જે કોન્ટ્રાક્ટર દ્વારા આ નવીન જે આંગણવાડી છે તેમાં ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. જે પ્રકારે જે પાયા છે તે પાયા જે જૂના જે પાયા છે તેના ઉપર જ બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તેમજ જે ઈંટો જે વાપરવાની હોય છે તેની તે કાચી ઈંટો વાપરી અને તેનું બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે અનેક રજૂઆતો તંત્રને કરી હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કાર્યરત હતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આગામી જો આ કામગીરીમાં રોકવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન કરવાની પણ ગ્રામજનો હાલ તો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે જે આંગણવાડીની અંદર નાના ભૂલકાઓ જે અભ્યાસ કરવા આવશે, જે રમવા આવશે, ત્યારે તેની જાન સામે પણ એક મોટો ખતરો ઉભો થવા પડે. તંત્ર આ બાબતે કઈ ધ્યાન આપે છે કેમ તે જોવાનું રહે છે. જી
બિલકુલ, આભાર પ્રેમલ સમગ્ર વિગત બદલ. તો જૂના પાયા પર નવું બાંધકામ શરૂ કરી દીધું છે. ગામના લોકો છે તે લોકો વિરોધ કરી રહ્યા છે તેનો. પાટણના રાધનપુરમાં આંગણવાડીના કામમાં ભ્રષ્ટાચાર.